હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ બીએપીએસ swaminarayanના મંદિરે. mahuva ધામ એ જ ભગતજી મહારાજનું ધામ. અહીંયા મહંત સ્વામી મહારાજનું જે અનચિંતવ્યું આગમન થયું છે અને ભવ્યથી ભવ્ય જે ત્રણ દિવસ માટેનો કાર્યક્રમ થતો હોય છે અને અત્યારે જે બીજો દિવસ છે અને ભોજનમાં કઈ કઈ વસ્તુનો જે પ્રસાદ બની રહ્યો છે તેનું સંપૂર્ણ અપડેટ હું તમને દેવાનું છું. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય ભગતજી મહારાજ, જય swaminarayan ભગવાન લખવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂઆત કરીએ. એક્ઝેક્ટ મંદિરની પાછળની તરફ અહીંયા પ્રાગજી ભોજનાલય એ રીતના સરસ મજાનું અહીંયા અંદરની તરફ જઈએ તો અહીંયા રસોડાની તમામે તમામ વસ્તુ જે બની રહી છે તેની અપડેટ આપણે જોવાની છે. અને ત્યાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર આવીને હરિપ્રસાદ ગ્રહણ કરશે અને આજની તારીખે કઈ પ્રસાદી જે ભાવિ ભક્તોને પીરસવામાં આવશે તે સંપૂર્ણ અપડેટ હું દેવાનો છું. અને અપડેટ આપણે અંદર તો પહોંચી ગયા છીએ, તો અહીંથી તમે જોઈ રહ્યા છો મારી બેક સાઈડ ઉપર ઘણી બધી જે અલગ અલગ મિષ્ટાનો જે અહીંયા રાખવામાં આવેલી છે. શરૂઆતમાં આપણે અહીંથી ટેબલ ઉપરથી શરૂઆત કરીએ તો આપણે જેને ચોખા ઘીના ડુબાડેલા સાટા છે, આ રીતના જુઓ તમે, ઉપર પણ ઘી ચોટેલું છે, અહીંયા સાઈડમાં પણ ઘણું બધું ઘી લગાડેલું છે અને અહીંયા લાઈનમાં ઘણી બધી અલગ અલગ મિષ્ટાન પણ છે. આ માવાની મિષ્ટાન છે, આ અંદર મોહનથાળ છે, ત્યાર પછી આજે બપોરની પ્રસાદીમાં હતું જલેબી, એવી ઘણી બધી વસ્તુ અહીંયા લાઈનમાં રાખેલી છે. સામેની તરફ પણ તમે જોવો તો તે માવાની મીઠાઈ છે. આજે પ્રસાદી તમે નીચેની સાઈડ જોઈ રહ્યા છો ને તે બપોર માટેની હતી. તે બપોરનું ભોજન પ્રસાદ ભાવિ ભક્તો લઈ લીધો છે અને હવે સાંજ માટે તેની તૈયારીઓ થઈ રહી છે. અહીંયા પણ અલગ અલગ મશીનો છે. આ મશીન જે તમે જોવો છો ને તે દળવા માટેનું મશીન છે. અહીંથી ઓરવાનું હોય છે અને નીચેની તરફ તેમાં ક્રશ થઈને બહારની તરફ જાય છે. એ રીતના અહીંયા ઘણા બધા મશીનનો ઉપયોગ કરવામાં આવેલો છે. અહીંયા એક સેટ મારી સાઈડમાં તમે જોવો તો મને ખ્યાલ નથી, પણ ટૂંકમાં આ દાળના ફાડિયા છે. આની કઈ વસ્તુ બનાવવાની છે તે પણ તમે કમેન્ટમાં કહેશો, કારણ કે હજી બનેલી કમ્પ્લીટ નથી. તો જલ્દીથી તમે મનમાં આવે તેવી કમ્પ્લીટ કમેન્ટ કરી દો. અને એક સાઈડ તમે જોઈ જ રહ્યા છો ઘણી બધી લાઈનમાં જે ડીશોની સાફ સફાઈ થઈ રહી છે અને ઘણા બધા બાઉલ તેમજ ખૂબ સરસ મજાની અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ચાલો હું તમને આગળ જઈને બતાવું કે કેવી રીતના વ્યવસ્થા છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અહીંયા જે શાક બકાલા સુધારવામાં આવે છે, અહીંયા તેનો પૂરેપૂરો સ્ટોક અહીંયા થઈ રહ્યો છે. અહીંયા તો ત્રણ ચાર બોરી અત્યારે બટેકાની પડી છે. ત્યાર પછી આ તમે નાનું અમથું મશીન તે જોવો છો ને, એ સલાડ માટેનું મશીન છે, સલાડ બનાવવા માટે. ત્યાર પછી અહીંયા ઘણી બધી સલાડ માટે કોબી તેમજ ફુલેવરનો સામેની તરફ તમને ઢગલો દેખાશે. પછી એક્ઝેક્ટ ત્યાં ઘણા બધા ગાજરના અને અહીંયા બહેનો સરસ મજાનું જે કટિંગ કરી રહ્યા છે કે મરચાનું અલગ અલગ બટેકા, રીંગણા, કોબી એ રીતના એનું કટિંગ કરી રહ્યા છે. અહીંયા તમે જો મરચાને ક્રશ કરવા માટેનું મશીન છે અને અહીંથી બહારની તરફ
બધા બહેનો અહીંયા જે શાક બકાલો સુધારી રહ્યા છે. અને આ તમે શું, આ મોટા બેન આ શું છે? સક્કરિયા. સક્કરિયાનું કટિંગ થાય છે અત્યારે. અને અહીંયા પણ ઘણા બધા બહેનો રીંગણા અને બટેકાનું કટિંગ થઈ રહ્યું છે. ઘણા બધા બાઉલ બટેકાના કટિંગ થઈ ગયેલા છે. અને અહીંયા પણ મોટી ચોકીમાં જે બાઉલમાં બટેકા તેમજ સક્કરિયા સુધારી રહ્યા છે અને બહેનો રીંગણા અને કટિંગ કરી રહ્યા છે.
જે અહીંયા બકાલું સુધારતા હતા તે આપણે નિહાળ્યું. ત્યાર પછી એક્ઝેક્ટ મારી બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ઘણા બધા ભાઈઓ એ શાકભાજી બનાવી રહ્યા છે. કઈ શાકભાજી છે તે હું તમને બતાવું. એ પહેલા અહીંયા જે શાક બકાલા દાળ ભાતમાં વાપરવામાં આવતી ગરમ મસાલાની વસ્તુ આ ટેબલ ઉપર રાખવામાં આવી છે તે આપણે જોઈએ તો શરૂઆતમાં તો અહીંયા ખૂબ જ મોટું જે ટોપ છે મરચાંનું ભરેલું છે. ત્યાર પછી હળદર, ધાણા, જીરું, દાણા, એમાં લવિંગ, ભજીયા, આ જે કઈ ને ઘણી બધી વસ્તુઓ આમાં રાખેલી છે. હવે આપણે જેની રાહ જોઈ રહ્યા હતા કે શેનું શાક છે આજની માટે, એ અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટા વિશાળ ટોપમાં એ શાક બની રહ્યું છે. ભગત, આ શેનું શાક છે?
આ છે દમાલું.
દમાલું.
હા,
અને કેટલા માણસોની રસોઈ છે આજની?
આ દસ હજાર માણસનો પ્રસાદ છે.
દસ હજાર માણસોનો. અને દમાલુમાં કઈ કઈ વસ્તુ નાખેલી?
આમાં તમામ જાતના મસાલા એવા છે, આ આયુર્વેદિક.
આયુર્વેદિક મસાલા.
અહીંયા તમે જોઈ રહ્યા છો તે તેલનું આખે આખું બકડિયું ભરવામાં આવી રહ્યું છે.
લાઈનમાં એક નહીં એવા ઘણા બધા અનેક ચૂલાઓ રાખવામાં આવેલા છે. આ જે તાવા ઉપર તમે જોઈ રહ્યા છો ગરમ તેલ થઈ રહ્યું છે. આ જગ્યા ઉપર પાપડ તેમજ અલગ અલગ સલાડની વસ્તુઓ થતી હોય છે. અને હવે આપણે આવી ગયા છીએ અહીંયા વ્હાઈટ કલરની જે કઢી બનાવવામાં આવી છે, એનો તમે નીચેની તરફ જોવો તો કેવો સરસ મજાની અલગ અલગ આયુર્વેદિક વસ્તુઓ નાખીને જે એનો સ્વાદ આવતો હોય છે તેવું બનાવવામાં છે. ભગત, કેટલા લોકોની જે બનાવવામાં આવી છે? આઠ હજાર માણસોની. ઠીક છે. અને આ શું કહેવાય છે આને? હે? રામરસ કઢી કહેવામાં આવે છે. આગળ જઈએ તો આ તાવામાં ખૂબ જ ગરમ પાણી કરવામાં આવ્યું છે. તાત્કાલિક જરૂર પડે તો કોઈ પણ વસ્તુ જે ભાતની તેમજ કાઢી શકાય. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અહીંયા જે ભજીયાના મશીનમાં સરસ મજાનો જે મસાલો બનાવીને નાખવામાં આવી રહ્યો છે. ત્યાર પછી મશીન દ્વારા જે ભજીયા પાડવામાં આવશે. તો ચાલો આપણે તે ભજીયા જોઈએ કઈ રીતના પડે છે. મસાલો તો અત્યારે તમે દેખાડ્યો બનાવી નાખ્યો છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું લાઈવ ગરમા ગરમ ભજીયા તે મશીન દ્વારા કાઢવામાં આવે છે. આ તમે એક જોઈ રહ્યો છો ને, એ એક ટાઈપનું મશીન છે. હમણાં તમને બતાવશે. અહીંયા ગરમા ગરમ તેલ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે મશીન દ્વારા જો લેવામાં આવી જ રહ્યું છે. જો કઈ રીતના સરસ મજાના એક સરખા જે મશીન દ્વારા ભજીયા બની રહ્યા છે. મેથી લાઈવ ભજીયા બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા બહારની તરફ કાઢવામાં આવે છે. હવે હું તમને બતાવવા આવી ગયો છું જ્યાં તમે મશીન જોઈ રહ્યા છો. આ મશીનમાં ગમે એ પ્રકારના લોટ બાંધી શકાય છે. અત્યારે તો રોટલી માટેનો લોટ બાંધી રહ્યા છે. લોટ બાંધીને હવે આગળની પ્રોસેસ અહીંયા તમે જો, અહીંયા પણ એક મશીન છે. મશીન દ્વારા જે ઝીણા ઝીણા એના મીડિયમ સાઈઝના બટકા પાડવામાં આવે છે. એ મશીનથી જ કપાઈને આ રીતના આગળ પ્રોસેસિંગ થતી હોય છે ઘીમાં ડુબાડીને. પછી સામેની તરફ જોવો તો ત્યાં ઘણા બધા ભાવિ ભક્તો જે રોટલી વણી રહ્યા છે. વણીને ત્યાર પછી એક જેટ એક વિશાળ તાવો રાખવામાં આવેલો છે. તે તાવા ઉપર ગરમ કરીને તેને શેડવવામાં આવે છે. રોટલી બનીને સડી જાય ત્યાર પછી અહીંયા ઘી દ્વારા તેને ચોપડવામાં આવે છે. અહીંયા તમે જુઓ તો આ ઘીનો ડબ્બો છે. અત્યારે તેમને ભાઈ કાઢી રહ્યા છે.
ઘીમાં ચોપડી ચોપડીને એક્ઝેક્ટ અહીંયા જે તમે તપેલા જોઈ રહ્યા છો, ત્યાર પછી સામેની તરફ મોટું બાઉલ છે, એ બાઉલમાં પણ જે રોટલીને સંગ્રહ કરવામાં આવે છે. આ રીતના આખે આખું જે રોટલીનું બનાવેલું છે. અહીંયા તમે મશીન એક્ઝેક્ટ જોઈ રહ્યા છો, આ મશીનમાં લોટ બંધાઈને હવે ચૂરમાના લાડુ લાઈવ બનાવવા માટે અહીંયા પેલા લોટ બાંધે છે, ત્યાર પછી લોટના જે અહીંયા બહેનો દ્વારા મુઠિયા બનાવવામાં આવે છે. મુઠિયા કઈ રીતના બનાવે છે તે હું તમને જો આ રીતના બાઉલમાં જે બહેનો દ્વારા સરસ મજાના મુઠિયા બનાવી રહ્યા છે. મુઠિયા બની જાય પછી અહીંયા ઉકળતા તેલમાં જે કહેવાય ને કે એને તળવામાં આવે છે. ત્યાર પછી ચૂરમાના ગરમા ગરમ લાડુ કમ્પ્લીટ થતા હોય છે. એનું વજન પણ તમે જોઈ રહ્યા છો, આ રીતના તળાઈ રહ્યા છે તેલમાં ડુબાડીને. ને એક જે અહીંયા આ રીતના તળાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ મુઠિયાને જે મશીન દ્વારા ક્રશ કરીને તેમાં અલગ અલગ વસ્તુ ભેળવવાની હોય છે. લાડવા બનીને કમ્પ્લીટ થઈ જાય તો આ સરસ મજાને આ રીતના લાડુડીને સ્ટેપ બાય સ્ટેપ તમે જોઈ રહ્યા છો, ઘણા બધા લાડવા કમ્પ્લીટ થઈને તેને થપ્પા કરી દેવામાં આવેલા છે. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા જે શાક બકાલું જે રસોઈ અલગ અલગ વાનગીઓ બનાવે છે તે ભગત. ભગત, તમારું નામ શું
મારું નામ અર્જુનભાઈ ભગત, શ્યામ કેટરસ, અમરેલી ને સુરત.
અને આજની માટે કઈ કઈ મિષ્ટાન છે તેમજ કઈ રસોઈમાં શાકભાજી છે?
આજે મહંત સ્વામીના મુખ્ય આજે રવિવાર છે. રવિ સભા, સ્નેહ મિલન અને આગમન, આ ત્રણ ઉત્સવ આજે ભેગા છે. એટલે આજે આઠ થી દસ હજાર માણસની રસોઈ બનાવેલી છે. એમાં કેસર કેરીનો રસ છે, રોટલી છે પડવાળી, પછી બટેકાનું શાક છે, કઢી, પુલાવ અને ગરમા ગરમ મેથીના ગોટા અને ચટણી એ તૈયાર કરી ભગવાનને થાળ ધરાવી અને હજારો ભક્તોને આજે આ રસોઈ બનાવીને જમાડવાના છીએ.
ત્યાર પછી આપણે શાક માટે શાકમાં કઈ વસ્તુ?
હા, શાકમાં આજે એક પેલા રસની હારે મગ ફૂટની દાળ હોય છે, આજે નવીન કર્યું છે ચણાની દાળ બાફી અને છૂટી કરી અને ટમેટાનો વઘાર કરી લીંબુનો રસ નાખી અને છૂટી ચણાની દાળ અને બટેટા, ટમેટા અને વટાણાનું ગ્રેવી વાળું શાક બનાવેલું છે. બંને શાક આજે પીરસવાના છે.
અને આજે છે બીજો દિવસ અને આ રીતના રેગ્યુલર ત્રણ થી ચાર દિવસ માટે ભવ્ય આયોજન થયેલું છે, બરાબર ને?
હા, ત્રીજો દિવસ. હા
તો ગઈકાલે કઈ વસ્તુઓ જે પીરસવામાં આવશે?
હા, આવતીકાલે કે ગઈકાલે?
આવતીકાલે.
આવતીકાલે બપોરમાં છે ડ્રાયફ્રૂટ શ્રીખંડ, પૂરી, સમોસા, ઊંધિયું અને કઠોળમાં રાજમા, દાળ ભાત, ચટણી, સલાડ, પાપડ, એ દરેક વસ્તુ તૈયાર કરી અને ભાવિક ભક્તોને જમાડવામાં આવશે. અને સાંજે પણ છે ક્રીમ પાઇનેપલ મઠ્ઠો, પરોઠા, પંજાબી શાક અને ફરસાણમાં છે ત્રણ પ્રકારના મિક્સ વેજીટેબલ ઢોકળા છે અને દાળ, કઢી, પુલાવ એ વગેરે બનાવી હજારો ભક્તોને કાલ રાતે પણ એવી રીતે પ્રસાદ બનાવી અને જમાડવાના છે.
અને આમ તમારા જે લોકો ટીમ સાથે કામ કરી રહ્યા છો એ કેટલા લોકોની ટીમ છે?
અમારે શ્યામ કેટરર્સ અમરેલી સુરતની ટીમ મીઠાઈ, ફરસાણ, રોટલી, વાસણવાળા, શાક સુધારા વગેરે અમારા સિત્તેરથી એંસી જણાનો મારો સ્ટાફ છે અને તૈયાર કરી અને ભાઈ ભક્તોને અમે જમાડીએ છીએ.
અને અંદાજિત તમે આ રસોઈ દસ હજાર માણસોની બનાવવાની શરૂ કરવા તો કેટલા સમય લાગે છે?
હા, આ રસોઈ અમે સવારે વહેલા ચાર વાગે ઉઠી અને સવારમાં ત્રણ હજાર માણસનો નાસ્તો તૈયાર કરી, ત્યાર પછી આ રસોઈ અમે તૈયાર કરી. બપોરની રસોઈ ત્રણથી ચાર હજાર માણસની બપોરની અને આઠથી દસ હજાર માણસની સાંજની. આ એંસી માણસની મારી જે ટીમ શ્યામ કેટરર્સ એ તૈયાર કરી અને લગભગ અઢાર કલાક સુધી અમે કામ કરીએ છીએ.
હા, અને અંદાજિત આપણે આ તો નાનો મોટો કાર્યક્રમ કહી શકાય કે દસ હજાર માણસોનો, આ અમને મોટા મોટો કેટલા હજાર માણસોનો રસોઈ?
હા, મારા જીવનમાં અમને શ્યામ કેટરર્સની અંદર સંતોનો અમારી ઉપર રાજીપો અને ભગવાનની એવી કૃપા કે એકથી પચીસ પચીસ લાખ માણાના રસોડા અમે કર્યા અને ભાવિ ભક્તોને જમાડ્યા. બે હજાર દસમાં ભૂકંપ વખતે દત્ત મંદિર મહોત્સવમાં પચીસ લાખ માણાનો રસોડો કર્યો, બગદાણામાં પણ પચીસ લાખ માણાનો રસોડો કર્યો, વડતાલ ધામમાં, અમદાવાદમાં સરદાર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં વીસ લાખ માણાનું અને ગઢડામાં દસ લાખ માણાનું, જુનાગઢનો મોટો સમયો એમાં પણ પચીસ લાખ. આવી રીતે એકથી પચીસ પચીસ લાખ માણસ સુધીના ઘણા ફંક્શનો કર્યા અને અમને અમને પણ એવોર્ડ મળેલો છે. શ્યામ કેટર્સની રસોઈ અને મીઠાઈ ફરસાણ એક નંબર બનાવી અને ભાઈ ભક્તોને જમાડો છો એવા અમને દસ થી પંદર એવોર્ડ મળેલા છે.
તો કેવી સરસ મજાની સરે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. જય swaminarayan.
જય swaminarayan.
તો મિત્રો, અત્યારે મેં તમને ભવ્ય રસોડાનો વિડીયો બતાવ્યો, તો તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય swaminarayan.
જય swaminarayan.